તો સરકાર એક તરફ ગુજરાતના વિકાસની વાતો કરી રહી છે, ત્યાં બીજી તરફ કચ્છમાં ઉદ્યોગો પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત હોય તેવી ઘટના સામે આવી છે. 2001ના ભયાવહ ભૂકંપ બાદ ભુજમાં આવેલ GIDC એ જ પરિસ્થિતિમાં છે. ભુજ જીઆઈડીસીનો આટલા વર્ષોમાં વિકાસ નથી થયો. જીઆઈડીસીમાં કામ કરતા 100થી વધારે નાના મોટા ઉદ્યોગકારોની હાલત ખૂબ જ કફોડી છે. મોટી વાત તો એ છે કે જીઆઈડીસી ગુનાઓને રોકવા માટે પોલીસ ચોકી પણ નથી, જેને સુરક્ષાનો પણ મોટો અભાવ છે. અહીંનો મુખ્ય માર્ગ અને સાથે જ આંતરિક રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. સાથે જ પીવાના પાણી, સ્ટ્રીટ લાઇટ, ગટર કોઈ પણ જાતની સુવિધા નથી.
GIDC, આપણે ભુજ જીઆઈડીસીમાં ઊભા છીએ અત્યારે. જીઆઈડીસીમાં તમે જોઈ શકો છો કે લગભગ 101 જેટલા તો ઉદ્યોગ આવેલા છે, છતાંય પણ અત્યારે જીઆઈડીસીમાં કોઈ પાયાની સુવિધા નથી. જેમ કે મજૂરો માટે શૌચાલય કંઈ નથી, રોડ, લાઇટ, પાણી, ગટર વગેરે જેવી સુવિધા કોઈ પણ જાતની જીઆઈડીસીમાં નથી. એટલે તો મેન તો એક તો રોડની તકલીફ છે, રોડ નથી. જે વરસાદમાં જોવો તમે પાણી અહીંયા ભરાઈ જાય છે, જે બાકી શૌચાલય નથી.
અત્યારના બીજી અમને કોઈ સુવિધા મળતી નથી, નથી પાણી, નથી રોડ સારા, નથી ગટર. કોઈ પણ અમને ઉદ્યોગકારોને સહાય કરવા માટે કે અમારે માર્ગદર્શન કરવા માટે કે અમને કોઈ હેલ્પ કરવા માટે કોઈ પણ રાજકારણી અધિકારી કે કોઈ પણ કલેક્ટર કચેરી આજ સુધી કોઈ બોલાવતા નથી.
મુખ્ય મથક ભુજ ખાતે GIDC આવેલી છે, પરંતુ જોવા જઈએ તો આ જીઆઈડીસીમાં અનેક અસુવિધાઓ જોવા મળી રહી છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભુજની GIDC દ્રશ્યમાન થઈ રહી છે. અહીં રોડની હાલત બિસ્માર હાલતમાં જોઈ શકાય છે. કચ્છમાં આવેલા 2001ના વિનાશક ભૂકંપ પછી જીઆઈડીસીની હાલત બદતર બની રહી છે. અહીં 100 જેટલા ઉદ્યોગકારો આવેલા છે, તેની સામે હજારો લોકો અહીં રોજગારી મેળવી રહ્યા છે. અહીં રોડ નથી, પીવાલાયક પાણી નથી, લાઇટ નથી, તેની સાથે સાથે જોવા જઈએ તો શૌચાલયની સુવિધા પણ અહીં નથી. ત્યારે અનેક વખત ઉદ્યોગકારોએ તંત્રનું ધ્યાન દોર્યું છે, તેમ છતાં પણ નિરાકરણ થતું નથી, જેને લઈને ઉદ્યોગકારો પરેશાન બન્યા છે. અહીં રસ્તાની હાલત દયનીય હોવાથી વાહન અવર જવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેની સાથે સાથે જોવા જઈએ તો પીવાલાયક પાણી ન હોવાથી લોકોને ટેન્કરો મંગાવવાની પરિસ્થિતિ અહીં ઊભી થવા પામી છે. એક તરફ જ્યારે સરકાર ઉદ્યોગકારોને પ્રોત્સાહન આપી રહ્યું છે, ત્યારે જે અસુવિધાઓ છે તેને દૂર કરવા સરકાર આગળ આવે તેવી માંગ ઉદ્યોગકારો કરી રહ્યા છે. કેમેરા મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.